dehgam તાલુકા ક્ષત્રિય સમાજે અપમાન મુદ્દે આપ્યું આવેદનપત્ર. ક્ષત્રિય સમાજના અપમાન મુદ્દે ઠેર ઠેર આક્રોશ. gujaratvidhansabhaમાં જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોના વિકાસના મુદ્દે, પ્રજાના પડતર પ્રશ્નોના મુદ્દે કાયદાકીય સુધારા વધારાનો નિર્ણય હોય કે કોઈપણ જાતનું નિરાકરણ લાવવા વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવતી હોય છે. જ્યારે gujaratvidhansabhaના ગૃહમાં નામાંકિત કલાકારોના સન્માન મામલે જાતપાતનો ભડકો ચકચારી બન્યો છે, તો વાળ ખુદ ચીબડા ગળે તો નિરાકરણ કોણ કરશે? gujaratvidhansabha ગૃહમાં તાજેતરમાં ગુજરાતી નામાંકિત કલાકારોને કામગીરી નિહાળવા બોલાવ્યા હતા. તેમના સન્માન કાર્યક્રમનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. કલાકારોમાં કોઈ જાતપાત હોતી નથી. ગુજરાત સરકારમાં વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરાય છે. પરસોત્તમ રૂપાલાએ પણ અપમાન કર્યું હતું. તેમજ ગુજરાતી ફિલ્મના અભિનેતા અને ગાયક કલાકાર vikramthakor, સાગર પટેલ, ગુજરાતી ભજનિક સંતવાણીના સુપ્રસિદ્ધ ગાયક હેમંત ચૌહાણ સહિત નામાંકિત એવોર્ડ એનાયત કરાયેલા તેવા કલાકારોનું જાણીબૂજીને વિધાનસભા ગૃહમાં અપમાન કરાતા ઠાકોર સમાજ, અનુસૂચિત જાતિ સમાજ અને પાટીદાર સમાજમાં ગહેરા પ્રત્યાઘાત પડ્યા છે. આવી અવગણના મામલે દહેગામ તાલુકા મામલતદાર શ્રી હેતલબા ચાવડાને આવેદનપત્ર આપી વિધાનસભા ગૃહમાં સન્માન કાર્યક્રમમાં જાતપાત મામલે vikramthakor, હેમંત ચૌહાણ તેમજ સાગર પટેલને આમંત્રિત નહીં આપતા દહેગામ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનોએ દહેગામ મામલતદાર કચેરીમાં નારા લગાવી આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો. RJ Rathod, crime media news.